નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લાના તમામ ગામોમાં વિશ્વ શૌચાલય દિવસ, આપણું શૌચાલય આપણું સન્માન અભિયાનની ઉજવણી અંતર્ગત ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શૌચાલય વિહોણા કુટુંબો, સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ, ઓડીએફ પ્લસ મોડલ ગામ વગેરેના ઠરાવો કરવામાં આવેલ તથા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણના વિવિધ ઘટકોની ચર્ચા કરવામાં આવી. તેમજ ગ્રામજનોને શૌચાલયનું મહત્વ સમજાવી શૌચક્રિયા માટે કોઈએ બહાર ના જવું જોઈએ તે બાબતે માહિતગાર કરવામાં આવ્યા. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આઈસીડીએસ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ મેયર શ્રી મીરાબેન પટેલ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, શાસક પક્ષના નેતા અનિલસિંહ વાઘેલા, દંડક સેજલબેન પરમાર, મહિલા અને બાળ સમિતિના ચેરમેન હેમાબેન ભટ્ટ તથા ગાંધીનગર મહાનગરપાલિકા વોર્ડના કાઉન્સિલશ્રીઓ તથા ગાંધીનગર મહાનગરપાલિકાના અધિકારી, કર્મચારી, અન્ય મહાનુભાવો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડીના નાના ભૂલકાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી કૃતિઓ તથા પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. સ્ટોલ અને કૃતિ પ્રસ્તુતિકરણમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકો, આંગણવાડી કાર્યકરો અને પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટરને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ બાળકોને ભેટ આપવામાં આવેલ હતી. આજરોજ માનનીય મેયર શ્રીમતી મીરા પટેલે ગાંધીનગર મહાનગરપાલિકા અને Sulabh International School of Action Sociology and Sociology of Sanitation, નવી દિલ્હી ના સંયુક્ત ઉપક્રમે અંદાજિત 50 રૂપિયા લાખના ખર્ચે સરગાસણ ચોકડી ખાતે નિર્મિત જાહેર શૌચાલયનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના માનનીય mayor Shrimati Meera Patel, deputy mayor Shri Natuji Thakor, પક્ષના નેતા શ્રી અનિલસિંહ, સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી જે.એન. ભોરણિયા, મદદનીશ મ્યુનિસિપલ કમિશનર શ્રી, મદદનીશ નિયામક શ્રી સેનિટેશન અને સેનિટેશન સ્ટાફ હાજર રહેલ. ગાંધીનગર તાલુકાના ચિલોડા મોટા ખાતે 181 અભયમ મહિલા હેલ્પલાઇન, મહિલા પોલીસ દ્વારા વિવિધ મહિલા માટે સુરક્ષા અને સલામત મદદ, માર્ગદર્શન, સહાય આપતી પોલીસ વાન સતત 24 કલાક સેવા પૂરી પાડે છે. ત્યારે ચિલોડા ગામના મુખ્ય દરવાજા પાસે ચિલોડા માધ્યમિક શાળાની બાળાઓને 181 અભયમ મહિલા હેલ્પલાઇન લાઇનમાં ફરજ બજાવતા ગીતાબેન ખાંટ, પાયલોટ રજનીભાઈ પંચાલ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગર પીએલવી નટુભાઈ પટેલ ઉપસ્થિત રહી બાળાઓને મહિલા સુરક્ષા, સલામતી, સહાય, માર્ગદર્શન રૂપે પેમ્પલેટ દ્વારા માહિતી પૂરી પાડી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.